મારી એને ઉપાધિ કરવાની જ નહીં તારે, મારે ખાવું હોય ને તો હું ખાઈ લઈ, બરાબર? મારી કાંઈ ઉપાધિ જ નહીં કરવાની.
તારી હું કોઈની નથી કરતી,
હા બસ.
મારા ઠાકોરને હું બે
આની રામાયણ હાલે હે કે ભાઈ તું બપોરના ખાવા આવ્યા હે ને હરખાએ પૂગતો નથી, હાઈના અગિયાર અગિયાર વાગે આવે હે, તો મારે શું કરવું કયો? કારણ કે મારે તો મારું કામ કરવું પડે ને. હવે અહીંયા આવીને ડેઈલી રામાયણ કરે. અત્યારે બપોરના જો બે વાગ્યા છે, બે ને દસ થઈ. હું અત્યારે ખાવા આવ્યો ને તો મને એમ કહે કે ભાઈ તારે એ કે કોઈ દી ભેગું બેહીને ખાવું જ નથી. મેં હું ભેગું ના બેહીને ખાવું તો હું મને મારે બેવું જ છે, હાલો મારે અહીંયા ઘરે જ રહેવું હોય, પણ હવે બહાર જવું પડે, આપણે કમાવવું પડે, હવે એમાં થોડુંક હાલે કયો. હાઈના અમે હું દોડવા જાઉં તો કાલે હાઈના કેટલા અગિયાર વાગે હું ખાવા, ઓલા સાડા દસ, દસ સવા દસ જેવું થઈ ગયું હતું. તો દસ વાગે ખાવા આવ્યો ને તો કે ભાઈ કે આ પોહાય નહીં કે. હવે એનું શું કરવું મારે? એને હવે મૌન વ્રત લઈ લીધું, એ બોલશે જ નહીં જોવાય. આજ તમે બોલશે જ નહીં, મારા રિહાઈ ગઈ હે હાવ. હવાની આમનામ રામાયણ હાલે હે. કાલે હાઈના આ ડખો થયો તો તો હજી લગીને એની રામાયણ હાલે કે મારે બોલવાનું બંધ, જોતા પૂરતું જ બોલવાનું. એને એકલી એની રીતના ખાવા બેસી જાય. જો એની રીતના લઈને ખાવા બેસી ગયા હે. મારી અહીં થાળી એને મૂકી દીધી કે તારે ખાવું હોય તો ખાઈ લેજે, નકર કંઈ નહીં.
રાહ જોઈ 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 જોઈને મને આંખમાં અંધારા આવવા માંડે.
પણ તમે વાર તો લાગે ને, બપોર હાઈન ના આવું તોય તને દાખલો.
સવારે સાડા નવ પોણા દસે તું નાસ્તો કરે, અટાણે બે વાગે કરે, રાતે સાડા દસ અગિયાર વાગે કરે, તો મારે કેમ ભેગું કરવું?
તમે વાર તો લાગે ને, હું કાંઈ બેઠો તો ના હોય, હાલ કાંઈ ઘરે બેઠો હોય ના ખાવ તો અલગ વાત છે.
આઠ વાગ્યાની ભાખરી કરી લીધી હોય તું સાડા નવ દસ સાડા દસ પોણા અગિયાર ખાવા બે.
હા પણ તો મિત્રો હવે જો હવે ભાઈ બહાર જવું પડે, હવે કામ કરવું પડે, હવે આપણું તો નથી હાલતું કે ભાઈ આપણે કહીને ભાઈ આપણે નવરા હોય એ પ્રમાણે બધું કામ થઈ જતું હોય, એવું ના હોય. બધાના માણસના અલગ અલગ ટાઈમિંગ હોય તો એ રીતના આપણે એને પાલન કરવું પડે ને.
તું જઈ આવી હતી, હું અહીં ઢાંકીને મૂકી દઉં.
હા પણ તો એટલે મેં ક્યાં કીધું કે તારે ઢાંકીને મૂકી દેવાનું, મારે ખાવું હોય તો ખાઈ લે, નકર નહીં ખાય.
ઠંડુ થઈ જાય, રોટલી ઠંડી ભાવે ને. અત્યારે જો માખ્યું બે આમ જોજે.
હા તો હું કરવું એમ નહીં તો હું તો કાંઈ ટાઈમિંગમાં કાંઈ બદલાવ ન લઈ શકું. હાઈના અગિયાર વાગે કાંઈ લાવ્યો હતો ને તોય આના રામાયણ હતી કે ભાઈ અગિયાર અગિયાર વાગે તું ખાવા આવી કે અમે નવરા કઈ થાય કે કયો. હા હરે બધાયના ઘરમાં આના રામાયણ છે કે ભાઈ અમે કઈએ નવરા થાય, અમે કઈએ બાયુને હું એવું લઈ જતું હોય, મેં તારે કઈ કામ હોય પછી. અત્યારે જો બપોરના એને એને હુવાનું જઈશે બરાબર, હવે અત્યારે ખાઈને પછી ડાયરેક્ટ આરામ જ કરવાનું હોય તોય એમ કહે કે ભાઈ બે
હા તે તો દસ કામવાળી રાખી દીધી ને હુવાનું જાય છે મારે.
અરે એમ નથી કેતો,
કપડાં ધોવાનું મશીન છે, રસોઈ વાળી રસોઈ કરી જાય, કચરા પોતા વાસણ બધું કામવાળી કરી જાય. તારી માથે ખાલી ખાટલેથી પાટલે ને પાટલેથી ખાટલે જ છે.
એવું નથી કેતો. અરે હું એમ કહું કે બપોરના અત્યારે હુવાનું હોય બરાબર, તો હવે એને હું ઉપાધિ કે ભાઈ હાલો ભાઈ બે વાગે આવે તો આપણે હારે ખાઈ લેવું બરાબર.
તો હું ઠેકડા મારું?
હે ના ઢાંકીને રાખી દેવાનું હોય, એવું કઈ ફરજિયાત તો નથી કે હારે બેહીને ખાવું.
હું નહીં તો ઠેકડા મારું?
હવે હારે બેહીને ખાવાનો મતલબ શું છે કે એમાં શું ફાયદો છે?
તારા એક ટાઈમ તો હંમેશા ભેગું બેહીને જમવું જ પડે. તમે આખો દિવસ ન ખાવ તો કઈ નહીં, પણ સાંજે એક ટાઈમ ભેગું બેહવાનું. જેના અન્ન ભેગા એના અન્ન નોખું ને એનું મન નોખું, સમજાઈ ગયું?
લ્યો હવે એ હવે આ આ ડાયલોગ મારી ગયો કે જેના અન્ન નો ખા એના મને નો ખા.
એક ટાઈમ તો ફેમિલીને ભેગું બેહવાનું. તો આપણે તો ફેમિલીમાં બે છીએ,
એમને આમાં મારે શું કરવાનું? આમાં કાંઈ મને મારો મગજ આખો હે ને આમ બેન્ડ મારી ગયો કે ભાઈ આપણે કી લાઈન લેવી હવે? એ કે ભેગું ખાવા નથી બે, તો આવી પ્રશ્ન ક્યાંય કોઈના ઘરમાં હોય? હવે આ પ્રશ્ન અમારા ઘરમાં પણ એને ઉત્પન્ન થાય છે. તને તમારા ઘરમાં થતો હોય ને તો મને જરીક બતાવજો કે ભાઈ મને હે ને અત્યારે ખબર નથી પડતી કે હા વાત વાતમાં હરેક પોઈન્ટમાં માણસને કેમ એટલું બધું બાંધવાનું મન થાય, હવે એ નથી ખબર પડતી.
ભેગા બેસીએ ને તો એક રોટલી વધારે ખવાય એમ.
ભેગા બેસીએ તો વધારે રોટલી ખવાય, તો આપણે ક્યાં એક વધારે રોટલી ખાવે, આપણે શરીર ઉતારવાનું હોય, ઓછી ખવાય સારું.
હા, બે તો માન ખવાય.
હમ તો મિત્રો તમે છે ને આ વસ્તુની તમારે રામાયણ રહેતી હોય કે ભાઈ બપોરના તમે ખાવા આવતા હોય ને આ ના વસ્તુ થતી હોય, હાઈનના જમવા જતા હોય ઘરે તો આ પ્રોબ્લેમ થતો હોય, તો મને જરી કોમેન્ટમાં જણાવજો કે હેને બધાના ઘરમાં આવી જ રામાયણ છે કે અમારા ઘરમાં એકમાં જ આવી રામાયણ છે કે જ્યારે કહીને તે એને ખાવા ના બે. હવે ખાવાનું તો એવું હું હોય ને કે ભેગા મળીને જ ખાવું જોઈએ. હવે ડાયલોગે મારી દીધો કે જેના અન્ન નોખા એના મને નોખા, એવું મન નોખા ના હોય પણ બધા હવ રીતના આમાં ખાઈ લેતા હોય, જેને જે ટાઈમ મળે ને તે ખાઈ લે.
બરાબર. નહીં, એક ટાઈમ તો એક ટાઈમ તો ભેગું ખાવું જ જોઈએ.
હવે એ તો હવે ટાઈમિંગ પ્રમાણે ફુગાય. તો મિત્રો તમને બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો, અને એનો અવાનવા ડખા તમારા હાઈલા જ રહેવાના છે, તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તમને કંઈક નવું જોવા મળશે ને તમારી લાઈફ સ્ટોરીમાં હું હું વસ્તુ આવતી હોય એ વસ્તુ જ હવે તમને દેખાડશું, એટલે તમને બહુ મનોરંજન મળશે. તો અમે મળીએ અવાનવા નવા વિડીયોમાં. Bye bye.